આજના સૌથી મોટા સમાચાર. આતંકી ડોક્ટર સૈયદના ઘરેથી ઝેરી કેમિકલ બનાવવાનો જથ્થો મળ્યો. ગુજરાત એટીએસના હૈદરાબાદમાં ધામા, મોટી સંખ્યામાં લોકોને મારી શકાય જેવું ઝેર બનાવવાનો પ્લાન હતો. ધર્મેન્દ્ર હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ. દીકરી ઈશા સાથે હેમા માલિની દેઓલ નિવાસમાં લગ્ન બાદ પહેલી જ વાર એક્ટરના ઘરે આવ્યા. પત્નીએ પ્રેન્ક કરતા પતિએ ડિવોર્સ માગ્યા, કહ્યું પત્રકાર પત્નીએ આરજે સાથે મળી ચારિત્ર્ય પર મજાક કરી. શેરીના કૂતરા ઘરે લાવે છે જે કરડે આ કુર્તા છે, હવે 2 કરોડ માગે છે. સૌના મુખે એક જ વાત, લાલો જોઈએ. એક એક સીન જોઈ રડે છે લોકો. ભલભલી ફિલ્મોના ક્રેઝને પછાડે એવું તો ઘેલું લાગ્યું, થિયેટર ગોકુળ બન્યા. 14 નવેમ્બરે સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળશે. 73 તુમારો પર ચર્ચા કરી 55.21 કરોડના વિકાસ કાર્યોને લીલી ઝંડી મળશે. ગુજરાતમાં 24થી વધુ સ્થળોએ IT raid. રાજકીય દાનના નામે કાળા ધોળા કરનારા પર તવાઈ. ગાંધીનગરમાં ભારતીય નેશનલ જનતા દળના સંજય ગજેરાના ઘર ઓફિસે IT raid. 5 સાળાઓએ મિત્રો સાથે મળી કુહાડીથી બંનેના પગ કાપ્યા. પત્ની સાથે સમાધાન માટે સંબંધીને ત્યાં ભેગા થયા હતા. મામલો ઉગ્ર બનતા 8 શખ્સો તૂટી પડ્યા. રાજકોટમાં સારવાર દરમિયાન મોત. સાયખા જીઆઈડીસીમાં વિસ્ફોટ બાદ આગ, 3ના મોત, 24 ઘાયલ. મૃત્યુઆંક વધવાની શક્યતા. મધરાત્રે બોઈલર બ્લાસ્ટ થતાં આખો વિસ્તાર ધણધણી ઉઠ્યો. આજુબાજુની કંપનીઓને પણ નુકસાન. ગોવિંદા હોસ્પિટલમાં ડિસ્ચાર્જ. કહ્યું, ખૂબ ખૂબ આભાર, હવે મને સારું છું. ઘરમાં અચાનક બેભાન થતાં હોસ્પિટલમાં ઇમરજન્સી ખસેડાયા હતા. દિલ્હી બ્લાસ્ટ: ડોક્ટરનું બ્રેઈન વોશ કરનાર મૌલવી ઇરફાન કોણ છે? પોકમાં પ્લાનિંગ, કાશ્મીર સાથે કનેક્શન, મેડિકલ કોલેજ કેવી રીતે શકીલ ઉમર માટે અડ્ડો બની? મમ્મી હું જાઉં છું, મમ્મી-પપ્પા ખુશ રહેજો. પિતા તાળું મારીને નીકળ્યા ને 12 વર્ષની કિશોરીનો ઘરમાં આપઘાત. સુસાઈડ not લખી ભેદી સંજોગોમાં જીવન ટૂંકાવનાર પરિવાર આપઘાતમાં.
જોઈ લો પોલીસની ધક્કાગાડી, બંદોબસ્ત પહેલા જ ક્રૂઝ. રમેશ ધડુકે મેદસ્વીતામુક્ત ગુજરાત કેમ્પનો આરંભ કરાવ્યો. હવે સ્કૂલોમાં બાળકો મેડિટેશન કરશે. સાબરમતીના કિનારે 4 દિવસ ફૂડ ફેસ્ટિવલનો ફાઈવ સ્ટાર જલસો. 1000માં હાઈ ટીને 2100માં જગન્નાથપુરીનો મહાપ્રસાદ, લક્ઝરી પેવેલિયનમાં 2500માં લંચ. જાણો સંપૂર્ણ મેનુ. એક મહિનામાં સાત જગ્યાએથી આતંકી પકડાયા. એક પોસ્ટરથી થયો ડોક્ટરના આતંકી મોડ્યુલનો ઘટસ્ફોટ, તો દિલ્હીમાં કેમ ચૂક થઈ? 1400 હત્યાઓ, અપહરણ, ટોર્ચર, શેખ હસીનાને સજા એ મોત મળશે. વિદ્યાર્થી બોલ્યા- અમને ન્યાય જોઈએ, બદલો નહીં. તખ્તાપલટ પછી ચુકાદાની રાહ જોઈ રહ્યું છે બાંગ્લાદેશ. ગાંધીનગરમાં આજે કેબિનેટ બેઠક. રાજ્યમાં કાયદો અને સુરક્ષા વ્યવસ્થાની સમીક્ષા થશે. હાઈ એલર્ટ દરમિયાન પોલીસ કામગીરી, પીએમની મુલાકાતને લઈ તૈયારીઓની ચર્ચા થશે. અમરેલીમાં 13.2 ડિગ્રી સાથે ગુજરાતનું સૌથી ઠંડુ શહેર. અમદાવાદમાં વહેલી સવારે ગુલાબી ઠંડીમાં લોકો યોગ અને કસરત કરતા જોવા મળ્યા. દેવાયત ખવડને 30 દિવસમાં સરેન્ડર કરવા અમદાવાદ ગ્રામ્ય કોર્ટનો હુકમ. તલાલામાં ધ્રુવરાજસિંહ ચૌહાણ પર હુમલો કરી કોર્ટની શરતોનો ભંગ કર્યો. ધમકી, છેતરપિંડી કેસમાં આગોતરા જામીન રદ કર્યા. મુનીરના હાથમાં બ્લાસ્ટનું બટન. જૈશની ડોક્ટર ટેરર લેબે દિલ્હી ધરણા ધર્યું. મોદીએ ગર્જના કરી અને પાકિસ્તાની ફાઇટર પ્લેન તહેનાત કરી દીધા. વિજય સિંહની બેઠક ફસાઈ, સમ્રાટ ચૌધરીની બેઠક રસાકસીવાળી. લેસી સિંહ, નીતિન નવીન આગળ. નીતિશ સરકારના 28 મંત્રીઓની બેઠકોની સ્થિતિ. 145 પ્લસ 160 સીટ સાથે બિહારમાં એનડીએ સરકાર. મહાગઠબંધનને 73 91 સીટ. જેડીયુનું 68માંથી 59 સીટ સાથે કમબેક. યુપીના ત્રણ યુવકોના દિલ્હી બ્લાસ્ટમાં મોત. તેમાંથી બે મિત્રો હતા. મેટ્રો સ્ટેશન ગયા હતા ત્યારે જ વિસ્ફોટ થયો. મૃતદેહ અમરોહા પહોંચ્યા.
વધુ એક તબીબ પરવેઝ અન્સારી ઘરે દરોડા, સિગ્નલ બ્લોક કરતો 6 કીપેડ મોબાઈલ સહિતના સાધનો મળ્યા. દિલ્હીમાં ખતરો હજુ ટળ્યો નથી, આતંકીઓ બે કારમાં આવ્યા હતા, હજુ એક કાર ફરી રહી છે. ગુજરાતમાં ઠંડીની એન્ટ્રી, અંબાલાલ પટેલ અને હવામાન વિભાગની આગાહી મુજબ તાપમાનમાં વધુ ઘટાડો થશે. તલાલામાં ધ્રુવરાજસિંહ ચૌહાણ પર હુમલો કરવા ગુનામાં દેવાયત ખવડના આગોતરા જામીન રદ. આપથી અસરગ્રસ્ત દેશોની યાદીમાં ભારત નવમા ક્રમે, 3 દાયકામાં 80,000 લોકોના મોત. દિલ્હીમાં હજુ પણ એક આતંકી લાલ રંગની ઇકો સ્પોર્ટ કારમાં ફરતો હોવાની માહિતી મળતા પોલીસની દોડધામ, એલર્ટ જારી કરાયું. થોરાળામાં બે જૂથ વચ્ચે ધબધબાટી, પથ્થર અને સોડા બોટલના છૂટા ઘા થયા, બે લોકોને ઈજા. ભારતમાં સૌપ્રથમ કેમિકલ એટેક કરવાનું આયોજન ધરાવતા હતા ગુજરાત એટીએસે પકડેલા આતંકીઓ. હાલોલમાં સરકારી જમીન પર ગેરકાયદેસર 42 દુકાનો બાંધી દેવાઈ, તંત્ર દ્વારા આજે ડિમોલિશન કરાયું. બિહારના હકારાત્મક પરિણામોથી ગુજરાતમાં સ્થાનિક ચૂંટણીઓ માટે મૂડ, ભાજપની તૈયારી. 300 કિલો વિસ્ફોટક ક્યાં છુપાયો છે? સૂત્રોના રિપોર્ટથી ખળભળાટ, બાંગ્લાદેશ અને નેપાળના રૂટનો થયો ઉપયોગ. પાલનપુરમાં બીએલઓએ એસઆરઆઈની કામગીરીનો વિરોધ કર્યો, માનસિક તણાવ અને કાર્યમાં સહકાર ન મળતા હોવાનો આક્ષેપ. ધ્રોલ નગરપાલિકાની સામાન્ય સભા શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ. બેવડી ઋતુના કારણે અમદાવાદમાં વાયરલ ઇન્ફેક્શનના કેસમાં વધારો. પીએમ મોદીએ દિલ્હી બ્લાસ્ટ ઘટનાના ઇજાગ્રસ્તોની કરી મુલાકાત, ભૂતાનથી આવી એરપોર્ટથી સીધા હોસ્પિટલ પહોંચ્યા. ગીર સોમનાથમાં કાયદેસર ઊભા કરી દેવાયેલા દબાણો દૂર કરતા પોલીસ પર થયો પથ્થરમારો, 12 મોટા દબાણો પર દાદાનું બુલડોઝર ફર્યું. ભારત અને ભૂતાન વચ્ચે અનેક કરાર પર હસ્તાક્ષર, શું શું જાહેર થઈ ન્યૂઝ અપડેટ. 83 વર્ષીય અભિનેતા જીતેન્દ્ર જમીન પર લપસી પડ્યા, દીકરીએ હેલ્થ અપડેટ આપી.
રાંદેર વિસ્તારમાંથી શંકાસ્પદ બિનવારસી બેગ મળી આવતા ખળભળાટ. અમદાવાદીઓને પોતાના જ ઘરમાં મોતને ઘાટ ઉતારવાનો આતંકીનો પ્લાન હતો, રિયાલિટી ચેકમાં ચોંકાવનારો ઘટસ્ફોટ. બીએમડબલ્યુ કારથી અકસ્માત સર્જીને એકલો ભોગ લેનાર નબીરો છૂટી જતા મૃતકના પરિવારમાં રોષ, જુઓ. બિહાર ચૂંટણી બાદ બીજેપીની હવે બીએમસી પર નજર, મુંબઈ એકમાં ચાર નવા મંત્રીઓની કરી નિમણૂક. પીએમ મોદી ભૂટાનથી પરત ફર્યા, દિલ્હી બ્લાસ્ટના ઘાયલોને મળ્યા, સાંજે સીસીએસની મહત્વપૂર્ણ બેઠક. ગુજરાતમાં ગાંધીનગર સહિત અમદાવાદ અને જૂનાગઢમાં આઈટીની ટીમ ત્રાટકી, શોધખોળ ચાલુ. ધીમા એસિડ ભેળવીને સુરભી ડેરીમાં નકલી પનીર તૈયાર કરતો હતો, સુરતમાં રોજ 1000 કિલો જથ્થો વેચતો હતો. કાળ બની મારો દીકરો ખાઈ ગયો, ચિંતા ઠરી નથી ને જામીન મળી ગયા. રાજકોટ બીએમડબલ્યુ અકસ્માતમાં મૃત્યુ પામનાર યુવકના માતાની હૈયાવરાળ. વડિયા તાલુકાના અરજણસુખ ગામમાં કુહાડીથી ક્રૂર હુમલો, વૃદ્ધના બંને પગ કાપી નાખતા મોત, સાળા સહિત ચાર. દિયોદર ભેસાણા ચોકડી પાસે પિકઅપ ડાલાએ મારી પલટી. બિહાર ચૂંટણી પર ફલોદી સટ્ટા બજારની આગાહીએ બધાને ચોંકાવ્યા, એક્ઝિટ પોલ કરતા સાવ અલગ.